છોટાઉદેપુર એસટી ડેપો તંત્ર માનવતા ભૂલ્યું, મુસાફરો ગરમીમાં તડપી ઉઠ્યા. રાત્રિ સમયે પંખા બંધ, જવાબદારી લેવા માટે કોઈ કર્મચારી હાજર નહીં. છોટાઉદેપુર એસટી ડેપો પર રાત્રિના સમયે મુસાફરો માટે તકલીફદાયક પરિસ્થિતિ સર્જાઈ હતી, જ્યાં પંખા બંધ હોવાને કારણે દૂર દૂરથી આવતા મુસાફરો ભારે ગરમીમાં રહેવા મજબૂર બન્યા હતા. અને સૌથી દયનીય સ્થિતિ ત્યારે સર્જાઈ જ્યારે મુસાફરો ફરિયાદ કરવા પ્રયાસ કરતા હતા, પણ ડેપો પર એક પણ જવાબદાર કર્મચારી હાજર નહોતો, જેથી મુસાફરોને પ્રશ્ન સતાવતો રહ્યો કે આખરે ફરિયાદ કોને કરવી? મુસાફર રાજેશ રાજપૂત જણાવે છે કે અમે રાત્રે લાંબા લાંબી મુસાફરી બાદ અહીં પહોંચ્યા. ડેપોમાં તાપમાન સહન કરી શકી શકાય એવું એમ ન હતું. પંખા બંધ હતા અને કોઈ જવાબદાર વ્યક્તિ નહોતી. અમારા જેવા અનેક મુસાફરોને ભારે મુશ્કેલી થઈ. અન્ય મુસાફર અંજનાબેન રાઠવા જણાવે છે કે આ ડેપો તમામ સુવિધાઓથી સજ્જ છે એવો દાવો કરવામાં આવે છે, પણ ગરમીમાં પંખા બંધ હોય અને કોઈ જવાબદારી ન લેતો હોય તો એ સુવિધાનો શું ફાયદો? એસટી તંત્રની બેદરકારીને કારણે મુસાફરોને અસહ્ય ગરમીનો સામનો કરવો પડ્યો હતો. આવતીકાલે પણ આવા યાત્રીઓની સંખ્યામાં વધારો થવાની શક્યતા હોય ત્યારે તંત્ર કેટલું સજાગ બનશે એ જોવું રહ્યું.
હું છેલ્લા એક કલાકથી બેઠો છું. બરોડાથી આવ્યો છું, છોટાઉદેપુરના બસ સ્ટેન્ડ પાસે. અહીં ઘણા એક કલાકથી બેઠો છું, પણ અહીં પંખા લગાડેલા છે, પણ પંખાનું કોઈ ઠેકાણું છે નહીં. ઘણા ટાઈમથી હું કંટાળ્યો છું, પસીનાથી હેરાન થઈ ગયો છું. અહીં સવલત કરે સરકાર પંખાની તો બહુ સારું. હવે અમે બરોડાથી આવેલા, એનો કોઈ અનુભવ છે નહીં, પણ અહીં ગાડી હવે કોને પૂછું, કોને ખ્યાલ નથી આવતો. સામે બારી છે પણ બારી બંધ છે. અહીં ઘણા ટાઈમથી કલાકથી બેઠો છું, હેરાન થઉં છું. પંખા ચાલતા નથી. પંખા છે ખરા પણ ચાલતા નથી અહીં ગાડી. રાજેશ રાજપૂત.
અમે છોટાઉદેપુર એસટી ડેપોમાં અડધા કલાકથી બેઠા છે. પંખા પણ છે પણ ચાલુ નથી, તો કોને અમે રજૂઆત કરી શકીએ? અત્યારે બહુ ગરમી થાય છે અને છે પણ કોઈ નહીં. થવા જોઈએ, જરૂર થવા જોઈએ. અહીં મહિલા છે તો પછી ગરમી પણ બહુ થાય છે. અહીં રહી પણ કેવી શકીએ, કેવી રીતે શકીએ અમે? રાઠવા અંજનાબેન નરસિંહભાઈ.